નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છે મિત્રો, દેશભરમાં ઓપીએસ અને એનપીએસ અંતર્ગત જે કર્મચારીઓ પેન્શન મેળવી રહ્યા છે, એટલે કે સાઠ વર્ષની વયમર્યાદા વટાવી અને જે લોકો મિત્રો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારોના પેન્શન પર નિર્ભર છે, તેવા પેન્શનર્સો માટે મિત્રો સરકાર દ્વારા ખૂબ જ મહત્વના ન્યૂઝ જાહેર કરવામાં આવ્યા છે. તો વિડીયોમાં આપણે વિગતવાર જાણીએ કે મિત્રો જે કેન્દ્ર અને રાજ્ય સરકારોના કે પેન્શન મેળવતા કર્મચારીઓ છે તેમના માટે સરકાર દ્વારા શું જાહેરાત કરવામાં આવી છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા સરકારી કર્મચારી પેન્શન યોજનાઓને લગતા આવા પરિપત્રો, સરકારી ભરતીઓના નોટિફિકેશન, પરિણામો અને મિત્રો જીકેના વિડીયોઝ તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, પેન્શનને લઈને સસ્પેન્સ દૂર થયું છે. હવે પેન્શનના સાઠ ટકા અને બેઝિકના સો ટકા થશે. પેન્શન સાત વર્ષ માટે વધશે, કોઈ પણ કપાત થશે નહીં. પેન્શનરના મૃત્યુ બાદ પેન્શનર પરિવારને ફેમિલી પેન્શન મેળવવા માટે ઘણો સંઘર્ષ કરવો પડે છે. ઘણા પેન્શનરોના પરિવારો પાસે નિયમો વિશે સંપૂર્ણ માહિતી નથી, જેના કારણે તેમણે ફેમિલી પેન્શન ક્લેમ કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેથી આ લેખમાં તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે અને તમને કેન્દ્ર સરકારની માર્ગદર્શિકા વિશે માહિતગાર કરવામાં આવશે, જેથી તમને કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડે નહીં. પીપીઓના આધારે પેન્શન મળશે. નિવૃત્તિ બાદ પેન્શનરને પીપીઓના આધારે પેન્શન આપવામાં આવે છે. પેન્શનરના મૃત્યુ પછી તેના નોમિનીને ફેમિલી પેન્શન આપવામાં આવે છે. પીપીઓમાં તેમના નોમિનીના નામનો ઉલ્લેખ છે. નોમિની તેની પત્ની અથવા બાળકો હોઈ શકે છે. આવી સ્થિતિમાં જો કોઈ પેન્શનર મૃત્યુ પામે તો તેમના પત્નીએ શું કરવું જોઈએ? તો તમને જણાવી દઈએ કે તમારે બે વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે, જેમાં પેન્શનર સાથે સંયુક્ત ખાતામાં પેન્શન આવવું જોઈએ. જે પેન્શનર સાથે સંયુક્ત ખાતામાં પેન્શન ઉપાડવામાં આવી હોય તો પત્નીએ કુટુંબ પેન્શનનો દાવો કરતી હસ્તલિખિત અરજી સબમિટ કરવાની રહેશે. આ સાથે પેન્શનરના મૃત્યુ પ્રમાણપત્રની નકલ પણ જમા કરાવવાની રહેશે. આ સાથે પત્નીએ તેની જન્મ તારીખનો કોઈ પણ પુરાવો, જેમ કે આધાર કાર્ડ, પાન કાર્ડ વગેરે આપવાનું રહેશે, જેથી જ્યારે તેઓ એંસી વર્ષના થાય ત્યારે તેમને વીસ ટકા વધારાની પેન્શન રકમ ચૂકવી શકાય. આ સાથે પત્નીએ એક બાંયધરી આપવી પડશે, જેમાં તેમણે કહેવું પડશે કે જો પેન્શનરને વધુ ચૂકવણી કરવામાં આવી છે તો તે તેને પરત કરવામાં આવશે. જો પેન્શનર સાથે સંયુક્ત ખાતામાં પેન્શન ઉપાડવામાં ન આવે તો તો મિત્રો જો પેન્શનર ખાતે સાથે સંયુક્ત ખાતામાં પેન્શન ઉપાડવામાં ન આવે તો આવા કિસ્સામાં ફોર્મ નંબર તમારે ચૌદ રૂપિયામાં જે છે તે ભરવું પડી અને ચૂકવવું પડશે. આ સાથે પત્નીએ ઉપરોક્ત તમામ દસ્તાવેજો પણ રજૂ કરવાના રહેશે. બેંકની જવાબદારી. પત્ની આટલા બધા દસ્તાવેજો જમા કરાવી પછી પેન્શનને ફેમિલી પેન્શનમાં કન્વર્ટ કરવાની જવાબદારી બેંકની બની જાય છે. કૌટુંબિક પેન્શન અરજીની તારીખથી નહીં પણ મૃત્યુની તારીખથી ચૂકવવાનું છે. ફેમિલી પેન્શન કોઈપણ વિલંબ વિના શરૂ કરવાનું પડશે. જો તે શરૂ થવામાં સમય લાગશે તો કામચલાઉ પેન્શનની ચૂકવણી પહેલાં મહિનાથી શરૂ કરવી પડશે. પ્રોવિઝનલ પેન્શનમાં વધુમાં વધુ છ મહિના માટે આપી શકાય છે. તે પછી દરેક સંજોગોમાં વાસ્તવિક પેન્શન શરૂ કરવું પડશે, અન્યથા પેન્શન પર વ્યાજના હકદાર તેઓ બની શકશે. કૌટુંબિક પેન્શનની રકમની વાત કરીએ તો જો પેન્શનર નિવૃત્તિના સાત વર્ષની અંદર મૃત્યુ પામે છે તો પરિવારને તે જ પેન્શન મળે છે જે પેન્શનરને મળતું હતું, એટલે કે સંપૂર્ણ પેન્શન. જો પેન્શનર જીવિત હોય તો તે સડસઠ વર્ષ સુધી ત્યાં થાય ત્યાં સુધી આ ઉપલબ્ધ રહેશે. ઉદાહરણ તરીકે ધારો કે પેન્શનર સાઠ વર્ષની વયે નિવૃત્ત થાય છે અને બાસઠ વર્ષની વયે અવસાન થાય છે, તો પરિવારને તેટલી જ ફેમિલી પેન્શન મળશે જેટલી પેન્શનરને મળતી હતી. આ પેન્શન આગામી પાંચ વર્ષ માટે ઉપલબ્ધ રહેશે, એટલે કે પેન્શનરની ઉંમર સડસઠ વર્ષની થતાં તે પેન્શન જે છે આપોઆપ જે છે તે મિત્રો ઓછું થઈ જશે અને ત્યાર પછી બેઝિકના સાઠ ટકા પેન્શન તરીકે ફેમિલીને એટલે કે પત્નીને ચૂકવવામાં આવશે.
આમ રિટાયરમેન્ટના સાત વર્ષ સુધી ફૂલ પેન્શન પતિ પત્ની બંનેને લાગુ પડે છે અને સાત વર્ષ પછી મિત્રો, જો પતિનું મૃત્યુ થાય તો તેવા કિસ્સામાં ફેમિલીને બેઝિકના સાઠ ટકા, એટલે કે જે મળતું હોય પેન્શનરને પેન્શન, તેના સાઠ ટકા પેન્શન તેના નોમિની એટલે કે પત્નીને મળવાપાત્ર થાય છે. આશા રાખીશું કે મિત્રો, ફેમિલી પેન્શનને લઈ અને જે લોકો દુવિધામાં હતા તેમના માટે આ વીડિયો ખૂબ જ આશાસ્પદ નીવડે તેવી આશા સાથે જય હિન્દ, અસ્તુ.